Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે આંતરિક ઊર્જા એટલે કે ઇન્ટરનલ એનર્જીને લગતા કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. ઓકે, ચલો શરૂઆત કરીએ પહેલા એમસીક્યુથી. આંતરિક ઉર્જાનો સમાવેશ શેમાં થતો નથી? જરાક વાક્ય સુધારી નાખું, વાક્ય આવું હોવું જોઈએ: આંતરિક ઉર્જામાં સમાવેશ શેનો થતો નથી? બરાબર, એટલે આંતરિક ઉર્જામાં કોને નથી ગણવામાં આવતી? ચાર વિકલ્પ આપણે જોઈએ મિત્રો. પહેલું છે ભ્રમણ ઉર્જા, આંદોલિત ગતિ, કેન્દ્રીય ઉર્જા, ગુરુત્વાકર્ષણ બળ ઉર્જા. હવે આંતરિક ઉર્જામાં એ પ્રણાલીમાં રહેલા બધા જ પ્રકારની ઉર્જાનો સરવાળો છે. એમાં અણુ પરમાણુની વિવિધ પ્રકારની ગતિઓ, વિવિધ પ્રકારની ગતિ એટલે અણુ પરમાણુની ભ્રમણ ઉર્જા, ભ્રમણ ગતિને કારણે ભ્રમણ ઉર્જા, આંદોલન ગતિને કારણે આંદોલન ઉર્જા, એનો પણ સમાવેશ થાય છે. કેન્દ્રીય ઉર્જા, કેન્દ્રમાં તમને ખબર છે પ્રોટોન અને ન્યુટ્રોન છે. પ્રોટોન ને ન્યુટ્રોનને સાથે જકડી રાખતું કોઈક પ્રકારનું ફોર્સ છે જેને આપણે કેન્દ્રીય બળ કહીએ છીએ, કેન્દ્રીય ઉર્જા કહીએ છીએ. આ બધાનો તો સમાવેશ થાય જ છે મિત્રો. પણ ડી વિકલ્પમાં આપેલું છે ગુરુત્વાકર્ષણ બળ ઉર્જા. ગુરુત્વાકર્ષણ બળ ઉર્જા એ ગુરુત્વાકર્ષણ બળને કારણે ઉદ્ભવતી ઉર્જા છે, જે આંતરિક ઉર્જામાં સમાવવામાં આવતી નથી મિત્રો. બરાબર, એટલે આનો જવાબ થશે શેનો સમાવેશ થતો નથી, તો ઓપ્શન થશે ડી. એનો જવાબ આવશે ડી, એ બી સી એ આંતરિક ઉર્જામાં ગણાશે, ડી નથી ગણાતું. ઓકે, ચલો બીજા વિકલ્પ પર જઈએ. પદાર્થના ખાલી જગ્યાને કારણે ગતિજ ઉર્જા ધરાવે. પદાર્થ કોના કારણે ગતિજ ઉર્જા ધરાવે? તો પહેલો વિકલ્પ છે પદાર્થના ઘટક કણોની રેખીય, ભ્રમણીય તેમજ આંદોલનીય ગતિને કારણે, ઇલેક્ટ્રોનની વિવિધ પ્રકારની ગતિને કારણે, કેન્દ્રની વિવિધ પ્રકારની ગતિને કારણે અને ડી ઓપ્શનમાં એબીસી ત્રણે. આપણે જાણીએ છીએ કે જે પદાર્થની આંતરિક ઉર્જા છે, આંતરિક ઉર્જા એ ગતિજ ઉર્જા વત્તા સ્થિતિજ ઉર્જા એનો સરવાળો છે. ઓકે મિત્રો, હવે આ જે ગતિજ ઉર્જા છે એ ગતિજ ઉર્જા એ જે તે પદાર્થ કે જે તે પ્રણાલીમાં રહેલા દરેક પ્રકારના અણુ પરમાણુ આયનોની દરેક પ્રકારની ગતિઓ, એટલે કે એમાં રહેલા ઘટક કણોની રેખીય, ભ્રમણ, આંદોલનીય ગતિ, એના કારણે ગતિજ ઉર્જા છે. બરાબર, એમાં ઇલેક્ટ્રોન પણ અલગ અલગ પ્રકારની ગતિ હશે, કક્ષામાં ફરતો હશે, સ્પિન ઉપર ફરતો હશે, એના કારણે જે ગતિ કરે એના કારણે ગતિજ ઉર્જા છે. અને કેન્દ્રની વિવિધ પ્રકારની ગતિઓ, કેન્દ્ર જે છે એ કંપન કરતો હશે, દોલન કરતો હશે, તો એના કારણે પણ કંઈ ગતિ ઉર્જા ધરાવે છે. ટૂંકમાં આપણે એ પદાર્થની જે આંતરિક ઉર્જા છે એમાં ગતિ ઉર્જાની જો વાત કરીએ તો ગતિ ઉર્જામાં આ બધી જ પ્રકારની ઉર્જાઓનો સમાવેશ થશે. એટલે આનો જવાબ મિત્રો ડી મળશે, ડી વિકલ્પ સાચો થશે. ઓકે, ત્રીજા એમસીક્યુ પર જઈએ મિત્રો. આંતરિક ઉર્જાનો ફેરફાર, આંતરિક ઉર્જાનો ફેરફાર ડેશ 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 કરેલું છે. તાપમાનના વધતા વધે, તાપમાનના વધતા ઘટે, ઈ બરાબર એમસી સ્ક્વેર દ્વારા ગણી શકાય ને તાપમાન બદલાતા અચળ રહે.
તો અહીંયા આપણે હમણાં જે લખેલું હતું કે આંતરિક ઉર્જા યુ બરાબર શું થશે? તો એની કાઇનેટિક એનર્જી વત્તા એની પોટેન્શિયલ એનર્જી. ઓકે, હવે કાઇનેટિક એનર્જી ગતિજ ઉર્જા જે છે એ તાપમાનનું વિધેય છે, બરાબર? યાદ રાખજો, આ તાપમાનનું વિધેય છે, તાપમાન ટીનું વિધેય છે. કોણ? ગતિજ ઉર્જા. તાપમાન ટીનું વિધેય છે એટલે શું? કે તાપમાન વધતા અલગ અલગ પ્રકારના અણુ પરમાણુઓની ગતિઓ જે છે એમાં વધારો થશે. તાપમાન વધશે, અલગ અલગ પ્રકારની ગતિ વધશે, અને જો અલગ અલગ પ્રકારની ગતિમાં વધારો થાય તો બહુ સીધી વાત છે, એના કારણે એમની ગતિજ ઉર્જા વધશે. તો સીધી સરળ વાત અહીંયા લખું છું, તાપમાન વધે તો મિત્રો તાપમાન વધતા ગતિ વધે ને ગતિ વધતા ગતિજ ઉર્જા પણ વધશે. તો તાપમાન અને ગતિજ ઉર્જામાં વધારો થશે. પહેલો વિકલ્પ છે તાપમાન વધતા આંતરિક ઉર્જા, સ્વાભાવિક છે ગતિજ ઉર્જા વધે તો આંતરિક ઉર્જા યુ પણ વધે, તો તાપમાન વધતા વધે, તો આ વિકલ્પ સાચો થશે. તાપમાન વધતા ઘટે આ ખોટું થશે, તાપમાન બદલાતા અચળ રહેશે એ પણ ખોટું થશે. હવે એક વિકલ્પ આ પણ આપેલો છે, ઈ બરાબર એમસી સ્ક્વેર દ્વારા ગણી શકાય. તો યાદ રાખજો, ઈ બરાબર એમસી સ્ક્વેર બહુ જાણીતું સમીકરણ છે, એ દ્રવ્ય ઉર્જા સમીકરણ છે. એ સમીકરણથી આ પદાર્થમાં કે કોઈ પ્રણાલીમાં દ્રવ્ય રૂપે કેટલી ઉર્જા છે એ ગણી શકાય. પાછું કહું છું, દ્રવ્ય સ્વરૂપે કેટલી ઉર્જા સમાયેલી છે, સંગ્રહાયેલી છે એ ગણી શકાય, પણ એનાથી આંતરિક ઉર્જાનો ટોટલ હિસાબ નહીં મળે, કુલ આંતરિક ઉર્જા નહીં મળે. કેમ? કારણ કે આંતરિક ઉર્જા એ દ્રવ્યને કારણે રહેલી ઉર્જા ઉપરાંત એમાં રહેલા કણોની અલગ અલગ પ્રકારની ગતિને કારણે ઉર્જા, એમાં રહેલા કણોના આકર્ષણ અપાકર્ષણને કારણે આકર્ષણ અને અપાકર્ષણના બળોને કારણે રહેલી સ્થિતિજ ઉર્જા, એ બધાનો પણ સમાવેશ થાય છે. આ સમીકરણથી માત્ર દ્રવ્ય સ્વરૂપની જ ઉર્જા ગણી શકાશે, બીજી ઉર્જા નહીં ગણી શકાય. તો આંતરિક ઉર્જાનો ફેરફાર ઈ બરાબર એમસી સ્ક્વેરથી ગણી શકાશે, તો મિત્રો આ નહીં ગણી શકાય, એટલે સી વિકલ્પ પણ ખોટો થશે. આનો જવાબ આવશે મિત્રો એ વિકલ્પ, તાપમાન વધતા આપણે જોયું તે પ્રમાણે તાપમાન વધે, ગતિ વધે, ગતિજ ઉર્જા વધે, એટલે આંતરિક ઉર્જા વધશે. ઓકે, ચલો ત્યાર પછી ચોથા વિકલ્પ પર જઈએ. પદાર્થમાં આંતરિક ઉર્જા કયા સ્વરૂપે સંગ્રહાયેલી હોય? એ આપણે હમણાં જ કહ્યું, આંતરિક ઉર્જા ગતિજ ઉર્જા અને સ્થિતિજ ઉર્જા રૂપે સંગ્રહાયેલી હોય. એમ તો એ પદાર્થની અંદર બીજી ઘણી બધી પ્રકારની ઉર્જા હોય, કારણ કે આપણે આંતરિક ઉર્જાની વ્યાખ્યા શું કરીએ છીએ? પદાર્થમાં શક્ય તેટલી બધી જ પ્રકારની ઉર્જાના કુલ સરવાળાને, ટોટલને આપણે આંતરિક ઉર્જા કહીએ છીએ. પણ એક વસ્તુ ખાસ નોંધજો મિત્રો, કે આંતરિક ઉર્જા ગતિજ ઉર્જા, સ્થિતિજ ઉર્જા અને અન્ય દરેક પ્રકારની ઉર્જા હોય, પણ અન્ય જે પ્રકારની ઉર્જાઓ છે એ બહુ ઓછી હોય, નગણ્ય હોય. ઓકે, એટલે આંતરિક ઉર્જા મુખ્યત્વે મેઇન કોના પર ડિપેન્ડ કરે?
ગતિજ ઉર્જા અને સ્થિતિજ ઉર્જા. એટલે આંતરિક ઉર્જા કોનો કોનો સરવાળો છે મિત્રો? એ ગતિજ ઉર્જા અને સ્થિતિજ ઉર્જાનો. એટલે અહીંયા સી ઓપ્શનમાં સ્થિતિજ ઉર્જા વત્તા ગતિજ ઉર્જા, એટલે આનો જવાબ થશે સી. ઓકે, ત્યાર પછી ચોથા એમસીક્યુ ઉપરથી પાંચમા એમસીક્યુ ઉપર જઈએ. આંતરિક ઉર્જામાં પ્રણાલીમાં રહેલા અણુઓની કયા પ્રકારની ઉર્જાનો સમાવેશ થાય? અણુઓની, ઓકે, અણુઓની કયા પ્રકારની ઉર્જાનો સમાવેશ થાય? અણુઓની ગતિજ ઉર્જા, કંપન આંદોલિત ઉર્જા, ભ્રમણ ઉર્જા, અણુઓની દરેક પ્રકારની ઉર્જા. બરાબર? તો સ્વાભાવિક છે અણુઓની દરેક પ્રકારની, દરેક પ્રકારની એટલે ગતિજ પણ આવી જશે, કંપન કે આંદોલન પણ આવી જશે, ભ્રમણ પણ આવી જશે. ઓકે, અન્ય બીજી પણ પ્રકારની દરેક પ્રકારની ઉર્જા એમાં આવશે. એટલે એનો જવાબ મિત્રો થશે ડી, કારણ કે એની દરેક પ્રકારની ઉર્જા એટલે એની કુલ ઉર્જાને એ એની આંતરિક ઉર્જા બનશે. ઓકે, છઠ્ઠા એમસીક્યુમાં જઈએ. આંતરિક ઉર્જામાં ફેરફાર કેવી રીતે કરી શકાય? ડેશ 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 આપેલું છે. પહેલું, ઉષ્માના ઉમેરણ કરી કે ઉષ્મા દૂર કરી. બરાબર? કોઈ પ્રણાલીમાં ઉષ્મા ઉમેરશો કે ઉષ્મા લઈ લેશો તો તાપમાનનો ફેરફાર થશે, તાપમાન બદલાશે તો આંતરિક ઉર્જા બદલાશે. તો સ્વાભાવિક છે ઉષ્માથી આપણે કરી શકીએ. ચલો બીજો વિકલ્પ, પ્રણાલી દ્વારા કાર્ય કરવાથી કે પ્રણાલી વડે કાર્ય કરવાથી. આ પણ બરાબર સમજજો, કોઈ પ્રણાલી જો કાર્ય કરશે તો એની આંતરિક ઉર્જા ઘટશે, જો પ્રણાલી પર કાર્ય થશે તો આંતરિક ઉર્જા વધશે. તો કાર્ય વડે પણ આંતરિક ઉર્જામાં ફેરફાર કરી શકાય. બરાબર? પ્રણાલીમાં અહીંયા આજે સરસ શબ્દ સુધારી નાખું, દ્રવ્ય, ઓકે, મેટર, દ્રવ્યના ઉમેરણ કરીને કે દૂર કરીને, એ પણ સાચું છે. આંતરિક ઉર્જા કોઈ સ્વાભાવિક છે, કોઈ એક બીકરમાં પાણી હોય અને એમાં પાછું આપણે થોડુંક નવું પાણી ઉમેરીએ તો દ્રવ્ય વધ્યું. હવે દ્રવ્ય વધ્યું તો સ્વાભાવિક છે એમાં અણુ, પરમાણુ, આયનો વધ્યા, એના કારણે અલગ અલગ પ્રકારની ગતિઓ વધી, અલગ અલગ પ્રકારની ગતિ, સ્થિતિ ઉર્જામાં વધારો થયો. તો દ્રવ્યના ઉમેરણ કરવાથી બી આંતરિક ઉર્જામાં શું થશે? વધારો થશે અથવા ફેરફાર કરી શકાશે. તો અહીં આંતરિક ઉર્જામાં ફેરફાર ત્રણે ત્રણ બાબતને કારણે, બરાબર, ઉષ્માના કારણે, કાર્યને કારણે અને દ્રવ્યના કારણે કરી શકાય. એટલે આંતરિક ઉર્જામાં ફેરફાર આપણે ડી વિકલ્પ પસંદ કરીશું, દરેકને કારણે, બધા જ. બરાબર છે? ડી વિકલ્પમાં આપેલું છે ઉષ્મા, કાર્ય અને દ્રવ્ય બધાને જ કારણે શું કરી શકે? આંતરિક ઉર્જામાં ચેન્જ, ફેરફાર લાવી શકાય. ઓકે, સાતમા એમસીક્યુ પર જઈએ. ચક્રીય પ્રક્રિયા માટે આંતરિક ઉર્જાનો ફેરફાર ડેલ્ટા you ચક્રીય ખાલી જગ્યા થશે. ચક્રીય પ્રક્રિયા એ આપણે જાણીએ છીએ, બરાબર. એનો ગ્રાફ પણ આપણે આવી રીતે દોરેલો છે મિત્રો, કે અહીંયા કોઈ એક્સિસ ઉપર ગ્રાફ દોરી અને પ્રક્રિયા કોઈ એક સ્ટેપથી શરૂઆત થાય, એ બીજામાં જાય, પછી ત્રીજા સ્ટેપમાં જાય, ચોથા સ્ટેપમાં, અને ફરી પાછા આપણે સમજો કે ચાર સ્ટેપની પ્રક્રિયા કરી, બરાબર, એ, બી, સી અને ડી. હવે મિત્રો એ વસ્તુ ખાસ નોંધજો, આંતરિક ઉર્જા એ અવસ્થા વિધેય છે. આંતરિક ઉર્જા શું છે?
એ અવસ્થા વિધેય છે, સ્ટેટ ફંક્શન છે. ઓકે, હવે અવસ્થા વિધેય હોય તો અવસ્થા ઉપર ડિપેન્ડ કરે. આપણે શરૂઆત એથી કરી, એથી બી, બીથી સી, સીથી ડી અને પાછા એ ઉપર આવ્યા તો અવસ્થા તો જે હતી તેને તે જ થઈ, બરાબર? ચક્રીય પ્રણાલીની અંદર, ચક્રીય પ્રોસેસની અંદર અલગ અલગ તબક્કાઓમાંથી પસાર થઈને પાછા મૂળ તબક્કા ઉપર જ આપણે આવી જઈએ છીએ, તો અવસ્થા બદલાતી નથી. અને આપણી આંતરિક ઉર્જા તો અવસ્થા વિધેય છે. જો અવસ્થા ન બદલાતી હોય તો આંતરિક ઉર્જામાં બી ફેરફાર થશે નહીં, અને આંતરિક ઉર્જામાં ફેરફાર નહીં થાય તો સ્વાભાવિક છે ગ્રેટર ધેન કે લેસ ધેન ન આવે. આંતરિક ઉર્જાનો ફેરફાર ચક્રીય પ્રણાલી માટે કેટલો થવો જોઈએ? જીરો આવવો જોઈએ, બરાબર છે? આ વસ્તુ ખાસ નોંધજો. ચક્રીય પ્રણાલી હોય, આવી સાયક્લિક સિસ્ટમ હોય, એની માટે બધા જ ઉષ્માગતિકીય વિધેયો ડેલ્ટા you હોય, ડેલ્ટા એચ હોય, હજી આપણે એની સમજૂતી બાકી છે, એ આગળના વિડીયોમાં આપણે સમજૂતી જોશું. આંતરિક ઉર્જાનો ફેરફાર, એન્થાલ્પીનો ફેરફાર, એન્ટ્રોપીનો ફેરફાર, મુક્ત ઉર્જાનો ફેરફાર, આ બધાના વેલ્યુઝ જીરો આવે, શૂન્ય મળે. ઓકે, કોની માટે? ચક્રીય પ્રક્રિયા માટે, યાદ રાખજો મિત્રો. ત્યાર પછી છે આઠમું, આંતરિક ઉર્જા ડેશ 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 અવસ્થા વિધેય છે, અહીંયા પણ ભૂલ છે. અવસ્થા વિધેય છે, પથ વિધેય છે, વિશિષ્ટ છે, અવસ્થા નહીં, અવસ્થા વિધેય. ઓકે, અવસ્થા વિધેય છે, પથ વિધેય છે, વિશિષ્ટ ગુણધર્મ છે. હમણાં જ મેં તમને કીધેલું કે આંતરિક ઉર્જા યુ એ પ્રણાલીની પ્રારંભિક અને અંતિમ અવસ્થા ઉપર ડિપેન્ડ કરે, એ અવસ્થા વિધેય છે, સ્ટેટ ફંક્શન છે, બરાબર? એટલે એ અવસ્થા વિધેય છે, પથ વિધેય નથી, બરાબર? એ વિશિષ્ટ ગુણધર્મ પણ નથી. આંતરિક ઉર્જા એ માત્રાત્મક જથ્થાત્મક ગુણધર્મ, જેને એક્સેન્ટિવ પ્રોપર્ટી કહેવાય, બાહ્ય ગુણધર્મ છે. યાદ રાખજો મિત્રો, એ વિશિષ્ટ ગુણધર્મ નથી, ઇન્ટેન્સિવ પ્રોપર્ટી નથી, એક્સેન્ટિવ પ્રોપર્ટી છે, બાહ્ય ગુણધર્મ છે. એટલે આ વિકલ્પ પણ નહીં આવે, એક પણ નહીં તો ન શક્ય જ નથી. એટલે આંતરિક ઉર્જા કેવો વિધેય થયો? અવસ્થા વિધેય. એટલે જવાબ થશે મિત્રો એ. નવમા ઓપ્શનમાં જઈએ, પ્રક્રિયા આરથી પી માટે ડેલ્ટા યુનું મૂલ્ય ધન હોય તો. હવે એક પ્રક્રિયા છે આરથી પી એટલે રિએજન્ટ ટુ પ્રોડક્ટ, બરાબર? હવે એમાં ડેલ્ટા you, તો ડેલ્ટા you બરાબર શું થશે? આની આપણે પ્રક્રિયક માઇનસ નિપજ કરવાની થાય એટલે U P minus U R. U P એટલે પ્રોડક્ટની આંતરિક ઉર્જા, you are એટલે રિએજન્ટની આંતરિક ઉર્જા. ઓકે મિત્રો, હવે સ્વાભાવિક છે આ જો આપણને આંતરિક ઉર્જાનો ફેરફાર પોઝિટિવ લેવો હોય અથવા પોઝિટિવ વેલ્યુ આપણને ક્યારે મળે તો યુપી, બરાબર, એટલે પ્રોડક્ટની જે આંતરિક ઉર્જા જે છે એ you are એટલે રિએજન્ટની આંતરિક ઉર્જા કરતાં કેવી હોય? વધારે હોય તો જ આ જવાબ સ્વાભાવિક છે ધન આવે. તો પ્રક્રિયા માટે ડેલ્ટા યુનું મૂલ્ય ધન ક્યારે હશે? તો પ્રોડક્ટની આંતરિક ઉર્જા એ પ્રક્રિયકોની આંતરિક ઉર્જા કરતાં કેવી હોય? વધારે હોય. એ ઓપ્શન છે મિત્રો એ, એટલે આપણને જવાબ મળશે એ. ઓકે, ત્યાર પછી દસમા એમસીક્યુ પર જઈએ. સંપૂર્ણ ઉષ્મા અવાહક સીમા ધરાવતી પ્રણાલી કેવી? સંપૂર્ણ ઉષ્મા અવાહક, ઉષ્મા અવાહક એટલે ઉષ્માના વિનિમય ન કરી શકાય તેવી પ્રણાલી પર કાર્ય કરવામાં આવે તો, એના પર શું કર્યું? કાર્ય કરવામાં આવે તો આંતરિક ઉર્જાનો ફેરફાર માટે શું સાચું બનશે?
બરાબર? હવે તમે એ વસ્તુ સમજી લો, સંપૂર્ણ ઉષ્મા અવાહક છે. ઉષ્મા અવાહક છે એટલે ઉષ્મા મેળવે કે ગુમાવે નહીં, તો ક્યુ બરાબર ઝીરો. ઓકે, આપણે હમણાં મિત્રો શું કરેલું હતું યાદ કરો. આંતરિક ઉર્જામાં ફેરફાર આપણે કાર્યથી કરી શકીએ, ઉષ્માથી કરી શકીએ, દ્રવ્યથી કરી શકીએ, બરાબર છે? આ ત્રણ થકી કરી શકીએ. ઉષ્માથી તો અહીંયા થતો નથી. દ્રવ્ય સ્વાભાવિક છે, પ્રણાલીનું જે છે તે બરાબર, દ્રવ્ય પ્રણાલીનું જે છે તે એઝ it is રહેવાનું છે, તો દ્રવ્યથી બી નથી થતો. આપણે પ્રણાલી પર કાર્ય કરીએ છીએ. હવે પ્રણાલી પર કાર્ય કરીએ ને તો કાર્યનું મૂલ્ય ધન લેવું પડે. તો તમારો આંતરિક ઉર્જાનો જે ફેરફાર થશે મિત્રો એ ધન થશે અને એ કાર્ય કરેલા કાર્ય જેટલો હશે. અને આવી પ્રોસેસ કે જે ઉષ્મા અવાહક સીમા સપાટી ધરાવતી હોય એવી પ્રણાલી મિત્રો કે જેની દિવાલો ઉષ્મા અવાહક હોય એને આપણે સમોષ્મી કહીએ છીએ, અંગ્રેજીમાં એને એડિયાબેટિક કહેવાય. તો અહીંયા આ પ્રણાલી ઉપર કાર્ય કરવામાં આવે, પ્રણાલી પર કાર્ય કરવામાં આવે એટલે કાર્ય ડબલ્યુ અને એ પ્રણાલી એડિયાબેટિક છે એટલે એડી એવું પાછળ લખાય, એટલે આંતરિક ઉર્જાનો ફેરફાર બરાબર પ્લસ ડબલ્યુ એડી, બરાબર છે? એટલે વિકલ્પ મિત્રો આપણને એ મળશે. ઓકે, તો મિત્રો અહીંયા આ વિડીયોમાં આપણે આંતરિક ઉર્જાને લગતા કેટલાક બેઝિક એમસીક્યુને સોલ્વ કર્યા. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you મિત્રો.